તો ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનની ઉજવણી સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવી. સિવિલ હોસ્પિટલ નર્સિંગ બહેનો દ્વારા રેસિડેન્ટ ડોક્ટરોને રાખડી બાંધી રક્ષાબંધનના પર્વની ઉજવણી કરાઈ, જેમાં મોટી સંખ્યામાં બહેનો દ્વારા ભાઈઓને રાખડી બાંધી ઉજવણી કરવામાં આવી. સિવિલ હોસ્પિટલ દ્વારા દર વખતે ઉજવણી કરવામાં આવતી હોય છે. સુરતની અંદર ભાઈ બહેનનો તહેવાર એવા રક્ષાબંધનની પર્વની ઉજવણી કરવામાં આવી છે અને સિવિલ હોસ્પિટલ ખાતે આ ઉજવણી કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલ નર્સિંગની બહેનો દ્વારા રેસિડેન્ટ ડોક્ટરોને રાખડી બાંધીને ઉજવણી કરવામાં આવી છે. જે લોકો એક સાથે રહેતા હોય છે, દિવસ રાત સેવા બજાવતા હોય છે, ફરજ પરના તબીબો હોય છે. સિવિલ હોસ્પિટલ દ્વારા દર વખતની જેમ આ વખતે પણ સિવિલ હોસ્પિટલની અંદર જ ભાઈ બહેનના પર્વની ઉજવણી કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએથી અલગ અલગ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલની અંદર જ્યારે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી છે, રેસિડેન્ટ ડોક્ટર દ્વારા, નર્સિંગની બહેનો દ્વારા આજે રેસિડેન્ટ ડોક્ટરો છે તેઓને રાખડી બાંધીને આજના પર્વની ઉજવણી કરવામાં આવી છે. પોતાની સેવા પર ફરજ દરમિયાન જેટલા પણ ડોક્ટર્સ હોય છે કે જેઓ દિવસ અને રાત નથી જોતા અને પોતાની સેવા બજાવતા હોય છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, સિવિલ હોસ્પિટલની અંદર આજના રક્ષાબંધનના પર્વની ઉજવણી, ત્યાંથી સીધા દ્રશ્યો.
જી બિલકુલ, ભાઈ બહેનનો તહેવાર એવો પવિત્ર તહેવાર રક્ષાબંધનની આજરોજ સિવિલ હોસ્પિટલ ખાતે ઉજવણી કરવામાં આવી રહી છે. નર્સિંગ દ્વારા રાખડીઓ બાંધી ઉજવણી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ મોટી સંખ્યામાં જોઈ શકાય છે, 24 કલાક ફરજ બજાવતા એવા ડોક્ટરોને આજરોજ બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી રહી છે, મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. વર્ષમાં એકવાર તહેવાર આવતો હોય, ભાઈ બહેનનો પવિત્ર તહેવાર એવો રક્ષાબંધન તહેવાર નિમિત્તે આજરોજ બહેનો દ્વારા રાખડીઓ બાંધી ઉજવણી કરવામાં આવી રહી છે. કારણ કે નર્સિંગ એસોસિએશનની બહેનો અને રેસિડન્ટ ડોક્ટરો પણ 24 કલાક ખડે પગે દર્દીઓ માટે સેવા બજાવતા હોય ત્યારે દર વખતની જેમ આ વખતે પણ નવી સિવિલ હોસ્પિટલ ખાતે ઉજવણીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. સાથે સાથે નર્સિંગ એસોસિએશનની મહિલાઓ દ્વારા કેટલાક રેસિડેન્ટ ડોક્ટરોને રાખડીઓ બાંધી મોઢું મીઠું કરવામાં આવ્યું હતું. જોઈ શકાય છે, કુંકુ લગાવી હાથમાં રાખડીઓ બાંધી મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. સિવિલ હોસ્પિટલ ખાતેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દર વખતની જેમ આ વખતે પણ સિવિલ હોસ્પિટલ ખાતે રક્ષાબંધનની જે છે તે ઉજવણી કરવામાં આવી રહી છે. ભાઈ બહેનનો એક પ્રેમ કહી શકાય, એ પ્રેમ અહીં છલકાયો છે. કારણ કે તહેવાર એવો હોય છે કે ભાઈ બહેન તરીકે ઉજવતા હોય ત્યારે આપણી જોડે બેન ઉપસ્થિત, એમની જોડે વાત કરીશું. બેન, કઈ રીતનો આજે રક્ષાબંધનની તહેવારની ઉજવણી અને ડોક્ટરો 24 કલાક ખડે પગે કામ કરતા હોય છે?
આજે રક્ષાબંધનનો દિવસ છે અને એ પવિત્ર તહેવાર છે, જેમાં ભાઈ બહેન રાખડી બાંધી અને ભાઈ રક્ષા કરતા હોય છે, જ્યારે પરિવારજનો ડોક્ટર્સના દૂર હોય છે અને આજે એમને પરિવારજનો દૂર હોય છે અને ઇમરજન્સી 24 કલાક હોય છે ત્યારે એ લોકો અકેલા હોય છે, માટે એમને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે.
બિલકુલ, ભાઈ જોડે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આજે બહેન દ્વારા રાખડી બાંધવામાં આવી છે, 24 કલાક સેવા બજાવતા તમે પણ અને બહેન પણ, આજે એક મોકો મળ્યો છે, બંનેનો પ્રેમ સાથે છલકાયો છે.
हम लोग तो अभी अपने घर से दूर हैं, फिलहाल हम रक्षाबंधन नहीं मना सकते, लेकिन हमारी सिस्टर लोग हैं हमारे साथ, तो इन लोगों ने हमारे साथ मनाया तो हमको बहुत अच्छा लगा।
બિલકુલ, ડોક્ટરો પણ જણાવી રહી છે કે પરિવારથી તો દૂર છે, પરંતુ સિવિલ હોસ્પિટલ ખાતેના જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ડોક્ટરો દૂર દૂરથી અહીં આવતા હોય છે, પરિવારથી દૂર છે, પરંતુ અહીંની સિસ્ટરો હોય કે બહેનો માનવામાં આવતી હોય તેમના દ્વારા આજે રક્ષાબંધનની એક ઉજવણી જે છે તે સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળી રહી છે. જી.
સાહિસ, કેટલા એવા ડોક્ટર્સ હશે કે જે દિવસ રાત પોતાની ફરજ બજાવતા હોય છે અને તેઓના તહેવારો અહીં જ ઉજવવામાં આવતા હોય છે, ચાહે તે કોઈ પણ તહેવાર હોય. આપે જેમની સાથે વાતચીત કરી તેમનું સ્પષ્ટપણે એ પણ કહેવું સામે આવ્યું કે તેમના બહેન તો ભલે દૂર છે, પરંતુ તેમની જોડે કામ કરનારી બહેન તેમની સાથે રહી છે, ત્યારે તેમને લઈને તેમનું શું કહેવું છે?
જે પૂજા કરવામાં આવી રહી છે, રક્ષાબંધનનો તહેવાર આ ઉજવવામાં આવી રહ્યો છે. આ એ જ ડોક્ટરો જે પરિવારથી દૂર છે, પરંતુ અહીંના સિસ્ટરો તેમની રક્ષા કરી રહી છે અને સાથે સાથે રાખડીઓ બાંધી રહી છે. આપણે ડોક્ટર જોડે વાત કરીશું. પરિવારથી તમે દૂર છો, પરંતુ જે આ બહેનો દ્વારા તમને રાખડી બાંધવામાં આવી છે, કેવો રીતનો માહોલ?
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. પરિવારથી દૂર મારી બહેન મારા ઘરે છે, જેની સાથે મેં સવારે ફોન પર વાત કરી કે ભાઈ તને કઈ રીતના રાખડી બંધાવે, ત્યારે જ અમારે વાત થઈ હતી. અમારા નર્સિંગ સ્ટાફ અને બેન સમાન એ લોકો અમારી સાથે કામ કરવા વખતે પણ એટલી સાથે હોય છે. એઝ અ કલીગ, અત્યારે સ્ત્રી રૂપે, અત્યારે બેન રૂપે એમના રાખડી બાંધે છે, એ પણ ઘણું સારું લાગી રહ્યું છે. એનાથી અમારો તહેવાર પણ એટલો જ સરસ અને પ્રફુલ્લિત રહ્યો છે, તો એ ખૂબ જ સારી વસ્તુ છે.
બેન જોડે વિડીયો કોલ પર વાત થઈ ત્યારે ક્યાંક એવો પ્રેમ પણ છલકાયો હશે કે તમારે એવું ઈચ્છા થઈ હશે કે નોકરી પરથી આજે રજા લઈને ઘરે જઈશું, પરંતુ એ રજા નથી મળી, પરંતુ રક્ષાબંધનની ઉજવણી ચોક્કસપણે કરી છે.
રજા નથી મળી એવી વાત તો બે નંબરની છે. અમે ડોક્ટર્સ છીએ, અમારી રિસ્પોન્સિબિલિટી છે કે બીજા લોકોને અમે સેવા પહેલા આપીએ, પછી રજાની વાત કરીએ. બેન સાથે વાત કરી ત્યારે હા, 100% એવું થયું કે બેન સાથે જઈએ, રક્ષાબંધન મનાવીએ. પણ આ પ્રોફેશનમાં આવ્યા પછી આ વસ્તુ છે જ, એ વસ્તુને અમે એક્સેપ્ટ કરીને અમે આ પ્રોફેશનમાં આવ્યા છીએ. તો અત્યારે બહેનો સાથે રાખડી બંધાવ્યા પછી ઘણું સારું લાગે છે.
બિલકુલ, અહીંના ડોક્ટરો જણાવી રહ્યા છે, વહેલી સવારે વિડીયો કોલ પર બેન સાથે વાત કરી હતી, પરંતુ ઘરે જવાનો મોકો નથી મળ્યો, પરંતુ ચોક્કસપણે કહી શકાય સિવિલ હોસ્પિટલની જે બહેનો દ્વારા તેમને રાખડીઓ બાંધી ઉજવણી કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, સાહિસ, આપ જોડાયા અને ત્યાંથી જે દ્રશ્યો બતાવ્યા તે